નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બરોડા NAAC દ્વારા A+ ગ્રેડ સાથે માન્યતા પ્રાપ્ત દ્વારા મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જન્મજયંતિ નિમિત્તે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આશીષ ન્યાતી, sayajisamachar.live, Vadodara.
પ્રણેતા, માર્ગદર્શક રામચંદ્રાય વેધસે રઘુનાથીય પરિસંવાદ.
मैं इस परिसंवाद के आदरणीय।
મહારાજા સયાજીરાવજી મહારાજના જન્મ શતાબ્દી મહોત્સવનું અંતર્ગત આજે જે નેશનલ કોન્ફરન્સ, રાષ્ટ્રીય પરિસંવાદ જે યોજવામાં આવ્યો, આ પરિસંવાદની અંદર સમગ્ર દેશમાંથી ઘણા બધા એવા ટેલેન્ટ્સ કે જેઓ પોતે પોતાના પેપર પ્રેઝન્ટ કરવાના છે અને એના ઉદ્ઘાટન સત્રમાં આપણા યુનિવર્સિટીના ચાન્સલર મેડમ, આપણા રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડજી અને સમગ્ર જે વક્તાશ્રીઓ છે એમની સાથે મળી અને સંવાદ કરવાનું, આ ઉદ્ઘાટન સત્રમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. સાથે સાથે સયાજી પ્રતિષ્ઠાન દ્વારા જે પ્રકારે ખૂબ સુંદર કાર્યો કરવામાં આવી રહ્યા છે, મહારાજા સયાજીરાવજીનો વિચાર અને એમની જે કાર્યક્ષમતા હતી એ સમગ્ર દેશમાં ઉજાગર થાય એ માટેના પણ જે પ્રયાસ એમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, ત્યારે સયાજી પ્રતિષ્ઠાનમાં વિકાસલક્ષી કાર્યો થાય એ માટે થઈ અને સાંસદ નિધિમાંથી 21 લાખ રૂપિયાનું અનુદાન પણ મહારાજા સાહેબના ચરણોમાં અર્પણ કર્યું છે.